દાહોદ જિલ્લાના કંજેટા ખાતે જે વાઘ હોવાના વિડીયો વાયરલ મામલે RFO દ્વારા અપાઈ માહિતી. આ તારીખ 25/5/2025 રવિવારના રોજ સાંજે 5 કલાકે દાહોદ જિલ્લામાં જે વાઘ જોવા વિડીયો મામલે જે સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ થઈ રહ્યો છે તે બાબતે RFO દ્વારા માહિતી આપવામાં આવી છે. સોશિયલ મીડિયામાં ટ્વીટ પર થયેલા વિડીયો અંગે જે દેવગઢ બારિયા સહિત જે દાહોદ જિલ્લાના જે કંજેટા પંથકમાં આ વાઘ હોવાનું જે વિડીયો વાયરલ થયો હતો તેને લઈને જે આ વાઘ અહીંયા નહીં હોવાનું સ્થાનિક અધિકારીઓ દ્વારા જે જણાવવામાં આવ્યું હતું. સોશિયલ મીડિયા પર જે વિડીયો વાયરલ થઈ રહ્યો છે તે પંથકના ન હોવા છતાં પણ કંજેટા વન વિભાગ દ્વારા જે તપાસ હાથ ધરવામાં આવી છે અને વાયરલ વિડીયોમાં જોવાતા વાઘને ટ્રેકર લાગેલું હોય તેવું સ્થાનિક અધિકારી દ્વારા જણાવવામાં આવ્યું છે. વાયરલ વિડીયો અંગે તંત્રને વાયરલ વિડીયો લઈને તંત્ર દ્વારા હાલ તપાસ હાથ ધરવામાં આવી છે. ત્યારે દાહોદ જિલ્લાના દેવગઢ બારિયા સહિત કંજેટા વિભાગના જંગલ વિસ્તારમાં ટ્રેપ કેમેરા પણ લગાવી દેવામાં આવ્યા છે અને કંજેટાના વિભાગના કર્મચારીઓ દ્વારા પણ જંગલમાં તપાસ હાથ ધરવામાં આવી છે.
આમ તો જે મીડિયામાં 2 દિવસથી ટાઈગરનો ફોટો અને વિડીયો વાયરલ થયો છે તે બાબતે અમો પણ સચેત થઈને આગમચેતી પગલાં લઈ અને કંજેટા તમામ સ્ટાફ વતી અમે અમારા વિસ્તારને શોધખોળ ચાલુ કરી દીધેલી હતી અને શોધખોળ ચાલુ છે, પરંતુ આ વિડીયો અને ફોટો આ વિસ્તારનો હોય એવું જણાઈ આવતું નથી અને એ આ કોઈ જગ્યાનું હોય એવું પુષ્ટિ થતું નથી. તેમ છતાં પણ ટાઈગરના ગળામાં જે રેડિયો કોલર જોવા મળે છે તેના આધારે કદાચ એવું માની શકાય કે કોઈ ગુજરાતનો આ મધ્યપ્રદેશની નજીકનો બોર્ડરવાળો વિસ્તાર છે, કદાચ કોઈ સફારીનો ટાઈગર ત્યાંથી નીકળ્યો હોય ને કોઈક જગ્યાએ ગયો હોય ને કોઈકે તેનો વિડીયો લઈને વાયરલ કર્યો હોય એવું બની શકે છે.
તો શું લાગી રહ્યું છે તમને ખરેખર આ વાઘનું આ જે બારિયા અને રતનમાલના જંગલમાં છે, તો આપના તરફે તમને કેવું લાગ્યું કે અહીંયા આ અંશ હશે કે કેમ?
આમ તો શું છે, જનરલી આ એને ગળામાં જે રેડિયો કોલર છે તો રેડિયો કોલરના આધારે એ વસ્તુ તો પ્રસ્થાપિત થઈ શકે છે કે આ કોઈક ને કોઈક જગ્યાએ સફારીમાં રહેતો ટાઈગર હોઈ શકે અને ત્યાંથી એણે વિસ્તાર જ્યારે એનો ટેરિટરી એરિયા ચેન્જ કરી અને કદાચ મુસાફરી કરી હોય અને કોક મુસાફરને જોવા મળ્યો હોય ને તેઓએ વિડીયો લઈને વિડીયો વાયરલ કરી નાખ્યો હોય એવું બની શકે છે.
શું નામ આપનું?
જેયુ બારિયા, RFO Kanjeta.